વિસનગર એમ એમ કોલેજ સામે વરસાદ આવી રહ્યો છે. જય માતાજી, કેમ છો બધા? મજામાં છો? મારા વિસનગરમાં વરસાદ આવે છે, જુઓ ભાઈ, ફૂલ બારિશ હો રહી है એમ એન કોલેજ સામે, જોઈ લો. આ અમારી દુકાન છે. આજે કોઈ ગનાગી નથી. એમ એન કોલેજના સામે જ છે મારી દુકાન, જોઈ લો. એમ એન કોલેજ જે ટ્રાફિક જામ છે. આ કાકુ કપડા સીવે છે ભાઈ.
તો ધંધો નહીં શું હતા?
કાકા જુઓ અમુ.
ઇન્સ્ટાગ્રામ ઉપર મૂકવાનું.
કાકા, ઓ કાકા, જુઓ કોઈ,
તમારે લેસન ચાલુ
જુઓ કે આ ઈ ઓનું કે આ મશીન નો અરે મશીન નો
આપણે જતા પંચાણું
ઇન્ટરલોક મશીન.
ચમનલાલ બધા કોણ છે ભાઈ?
આ પેલા જ કાકો અમારા.
કને મોકલ્યું? બૈરાને મોકલ્યું શું?